ખૂબ જ જામી રહી છે. તમે જોઈ શકો દૂર દૂર સુધી લોકો આવ્યા છે અને મેળો તરણેતરનો મેળો જામતો જાય છે. તો મિત્રો તમે જોઈ રહ્યા છો અહીંયા ચકડોળ ખૂબ જ રંગબેરંગીથી સુશોભન કરવામાં આવ્યું છે. હે પબ્લિક કર્યું ને તમે જોઈ રહ્યા છો એવું હે.
ચાલુ રાખો, ચાલુ રાખો. નોટિફિકેશન આવી નહીં ને કરે.
તો મિત્રો જોઈ રહ્યા છો તમે, આપણે તરણેતરના મેળા આવી ગયા છીએ અને લાઈવ આપણે બતાવી રહ્યા છીએ આપણા યુટ્યુબ મિત્રોને કે જે મિત્રો ઘરે હોય એ લાઈવ જોઈ શકે. મિત્રો તમે મિત્રો જોઈ રહ્યા છો આપણે લાઈવમાં આપણે બતાવી રહ્યા છીએ લાઈવ મેળો જે તમે જોઈ રહ્યા છો. અને અમુક ટાઈમે કોપીરાઇટ, તો મિત્રો કોપીરાઇટ ન આવે એ માટે લોક કર્યો છે. પબ્લિક ભાઈ અત્યારે વધતી જાય છે, પબ્લિક ફૂલ વધતી જાય છે ધીમે ધીમે. સાંજનો ટાઈમ છે એટલે પબ્લિક ઓછી છે હાલમાં. મિત્રો મિત્રો તમે જોઈ રહ્યા છો, હા લાલજીભાઈ, હા વિક્રમ જાદવભાઈ આવી ગયા છે અમારે લાઈવ જોવા. ખૂબ ખૂબ આભાર. કાલે દિવસનો છે મેળાનો છે ભાઈ, આ મેળો અત્યારથી ચાલુ થઈ ગયો છે. તમે જોઈ રહ્યા છો જો ફૂલ માણસો ધીમે ધીમે આવી રહ્યા છે, જે તમે જોઈ રહ્યા છો મિત્રો. આ બાજુ દૂર દૂર સુધી આવી રહ્યા છે.
શોર્ટ વિડીયો વાળા.
મિત્રો બેકગ્રાઉન્ડમાં ગીત વાગે છે એટલે હું મ્યુટ કરી દઉં છું અમુક ટાઈમે. તો આપણે અત્યારે થોડા દૂર જઈશું અને મેળાની માહિતી તમને આપવાની કોશિશ કરીશું. જય માતાજી. તો મિત્રો તમે જોઈ રહ્યા છો મેળો જામી રહ્યો છે, આપણે લાઈવ કર્યું છે. જો લોકો ખૂબ જ વધારે આવતા જાય છે અને અહીંયા જો ખાવા પીવાનું આપણે ગુજરાતનો ભારતનો એકમાત્ર ભાતીગળ મેળો મેળો સંસ્કૃતિનો મેળો એટલે તરણેતરનો મેળો વિશ્વવિખ્યાત મેળો છે મિત્રો. અને આજે મેળો દિવસ છે, ઓગણત્રીસ તારીખ સુધી મેળો ચાલશે. જે તમે જોઈ રહ્યા છો આપણે અત્યારે જે બજારમાં છે ને બીજી બજારમાં આપણે જઈશું મિત્રો. તો બધા મિત્રો ઘેર બેઠા મિત્રો તમે મેળાનો આપણે માહિતી આપશું. જય જય રહ્યા છો.
મિત્રો જોઈ રહ્યા છો તમે, આપણે મેળો જોઈ રહ્યા છીએ જે લાઈવ મેળાનો. આપણે મેળાની અંદર જે જવાનું બાકી છે, આ મુખ્ય બજાર છે. તમે જોઈ રહ્યા છો મિત્રો, આપણે આવી ગયા છીએ. હા ભાઈ હા, સંજયભાઈ સોલંકી. તો મિત્રો તમે જોઈ રહ્યા છો અત્યારે મિત્રો કોપીરાઇટ ના આવે એટલે બેકગ્રાઉન્ડ મ્યુઝિક ચાલુ હોય છે ત્યાં હું મ્યુટ કરી દઉં છું. વિનોદભાઈ, હા ભાઈ.
મુલાકાત અવશ્ય યાદગાર બની રહેશે. રામ ઓર શ્યામ ગોલા, જીગર શેઠના પ્રખ્યાત ગોલા, રાજકોટ અને રિંગ રોડ પર, રાજકોટ.
તો મિત્રો જોઈ રહ્યા છો તમે, આપણે આવી ગયા છે તરણેતરના મેળાનો પહેલો દિવસ છે અને કાલે બીજો દિવસ છે, એમ ચાર દિવસ સુધી મેળો છે. તો અત્યારે અહીં જોઈ રહ્યા છો મિત્રો, આપણે અહીંયા મેળાનો જે મુખ્ય ગેટમાં આપણે જઈશું અને ત્યાંનો પણ માહિતી આપીશું. લોકોની ભીડ ધીમે ધીમે થવા લાગી છે. તો મિત્રો અહીંયા આપણે મેળાની અંદર પ્રવેશી ગયા છીએ અને ખૂબ જ સુંદર મજાનો મેળો જામી ગયો છે. વરસાદ પણ છે નહીં, તમે જોઈ રહ્યા છો મિત્રો. આપણે તરણેતરના લાઈવ મેળો જે બતાવી રહ્યા છે આપણા યુટ્યુબ મિત્રોને, કે જે મિત્રો અત્યારે લાઈવમાં આવી રહ્યા છે એ જરૂરથી કમેન્ટમાં લખે. હું અમદાવાદથી છું, મારા કાકાનો ભાઈ સ્ટોલ છે. વાહ ભાઈ વાહ, ખૂબ જ સરસ. સ્ટોલનું નામ શું છે ભાઈ, જરૂરથી કમેન્ટમાં જણાવજો, તો જેથી કરીને અમે ત્યાં જઈ શકીએ, કારણ કે અમે અહીંયા બે દિવસ રોકાવાના છીએ. તો મિત્રો તમે જોઈ રહ્યા છો લાઈવ આપણે બતાવી રહ્યા છીએ તરણેતરનો મેળો, આપણો એકમાત્ર ભારતનો ભાતીગળ મેળો મેળો એટલે સંસ્કૃતિનો મેળો, અને ખૂબ જ પબ્લિક હવે ભેગી થવા માંડી છે. મિત્રો તમે જોઈ રહ્યા છો અહીંયા અહીંયા પણ મોટું ચકડોળ મતલબ ઝૂલો ચાલુ થઈ ગયો છે, ડ્રેગન. વાહ ભાઈ વાહ. આ રીતે મિત્રો અહીંયા પબ્લિક હાલમાં ધીમે ધીમે વધારો થવા માંડ્યો છે. નાવેદભાઈ ઓકે ભાઈ ઓકે, ખૂબ ખૂબ આભાર.
તો મિત્રો જોઈ રહ્યા છો અહીંયા આપણે હવે જઈ રહ્યા છીએ મેળાની અંદર, કારણ કે આ પછી આવી તો ઘણી બધી બજારો છે. જે આ છે આપણે એન્ટ્રન્સ બજાર છે, જે તમે જોઈ રહ્યા છો મેળામાં આનંદ લઈ રહ્યા છે લોકો અને પબ્લિક ધીમે ધીમે આવી રહ્યા છે. હા ભાઈ, ઓકે, thank you. તો મિત્રો તમે નિહાળી રહેશો તરણેતરનો મેળો, જે થાનમાં સુરેન્દ્રનગર જિલ્લાના રાજ ચોટીલા તાલુકામાં આવેલો છે. અને અહીંયા આવવા માટે સરકારશ્રીએ બસની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, તો ખૂબ જ સારી એવી વ્યવસ્થા છે અને કોઈને અગવડતા ન પડે માટે બધું બધું થાય છે. તો મિત્રો તમે જોઈ રહ્યા છો દૂર દૂર જે મંદિર દેખાય એ મહાદેવનું મંદિર છે, ત્રિનેત્રેશ્વર મહાદેવનું મંદિર છે. તો આપણે હવે આ પછી રિટર્ન થઈશું, મેળાને મેઇન બજારમાં જઈશું. મારે આવું છે ભાઈ, આવી જાવ, જે ચાલુ જ થયો છે મેળો. તો મિત્રો તમે જોઈ રહ્યા છો અહીંયા મેળાની રંગત જામી રહી છે અને ખૂબ જ મજા આવે એવું છે, કારણ કે આ મેળો એક આપણા ભારતની સંસ્કૃતિનું પ્રદર્શન કરે છે અને વિવિધ પ્રકારનું જે હરીફાઈ છે, સંસ્કૃતિને લગતા વિડીયો, રાસ ગરબાને લગતો, કલ્ચરને લગતા વિડીયો, આપણો ભાતીગળ મેળો કહી શકાય તો તરણેતરનો એકમાત્ર મેળો છે અને દેશ વિદેશમાં પણ પ્રખ્યાત છે આ મેળો. તો મિત્રો તમે જોઈ રહ્યા છો ખૂબ જ લાઇટિંગથી ભરપૂર શો અહીંયા કરવામાં આવ્યો છે. બધા જ મેળાને શણગારવામાં આવ્યો છે, તમે જોઈ રહ્યા છો મિત્રો. તો મિત્રો જોઈ રહ્યા છો તમે અહીંયા બધે જ લોકો મસ્ત ઠંડી ઠંડી હવામાં વાતાવરણમાં મેળાનો આનંદ લઈ રહ્યા છે. તો મિત્રો તમે જોઈ રહ્યા છો અહીંયા મેળામાં બધા લોકો ધીરે ધીરે હવે આવવા લાગ્યા છે અને આપણે હવે આગળ જઈશું, ત્યાંની પણ માહિતી આપશું મિત્રો. તો વિડીયોમાં જોડાઈ રહેજો લાઈવ સ્ટ્રીમિંગ એલપી મેર વ્લોગ્સમાં. તરણેતરનો ભાતીગળ મેળો આપણે બે હજાર પચીસ જે તમને બતાવી રહ્યા છીએ. મિત્રો તમે જોઈ રહ્યા છો અહીંયા બધે જ ખૂબ જ મસ્ત સુંદર લાઇટિંગ છે. અને આજે છે આપણે આગલા વિડીયોમાં બતાવી રેન્જર રાઈડ છે એ પણ ચાલુ થઈ ગઈ છે, ચકડોળ ચાલુ થઈ ગયા છે, બધું જ ચાલુ થઈ ગયા છે. બેસો, ઓકે ભાઈ. તો મિત્રો જે મિત્રો લાઈવ આવે એ જરૂરથી લાઈક કમેન્ટ કરતા રહે, જેથી કરીને મને તમને સારું એવી માહિતી આપવાની કોશિશ કરતો રહું.
હવે મિત્રો આપણે આવી ગયા છીએ બીજી બજારમાં. આ એક છે પૂરી થઈ ગઈ છે અને આ બાજુ આપણે બતાવી રહ્યા છે લાઈવ મેળો. મિત્રો અહીંયા જોઈ રહ્યા છો તમે. તો મિત્રો અહીંયા જોઈ રહ્યા છો આ એક અલગ જ પ્રકારની રાઈડ છે, ખૂબ જ આકર્ષણ પામતી જે આ રાઈડ છે, મુખ્ય આકર્ષણનું કેન્દ્ર છે મિત્રો આ રાઈડ. જ્યાં ચકડોળની બાજુમાં એક મોતનો કૂવો મિત્રો અહીંયા છે. તો મિત્રો આ આકર્ષણનું કેન્દ્ર છે, તમે જોઈ રહ્યા છો મિત્રો. જે રાઈડ છે એ ખૂબ જ લોકો એન્જોય કરી રહ્યા છે અને આનંદ કરી રહ્યા છે તરણેતરના લોકમેળામાં. મિત્રો મિત્રો કોપીરાઇટ ના આવે એટલે કન્ટિન્યુ મારે બોલવું પડે છે અથવા તો મારે મિક્સ કરવું પડશે. તો મિત્રો તમે જોઈ રહ્યા છો. તો મિત્રો મેળો જામી રહ્યો છે, ખૂબ જ મજા આવી રહી છે. તમે જોઈ રહ્યા છો તરણેતરનો લોક મેળાનો લાઈવ નિહાળી રહ્યા છો મિત્રો એલપી મેર વ્લોગ ચેનલમાં. તમે ખૂબ જ મજા આવે એવું વાતાવરણ છે અને લોકો પણ આવી રહ્યા છે. ચારે બાજુ લોકોની ભીડ થવા લાગી છે મિત્રો, જોઈ રહ્યા છો તમે. અને આ એક મસ્ત તમારે લોકો જોઈ રહ્યા છો, સેલ્ફી લઈ રહ્યા છે, ફોટો પાડી રહ્યા છે જે બેઠા બેઠા, અને ધીમે ધીમે નીચે આવી રહી છે રાઈડ. અને આ એક ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. આ મિત્રો આપણે આવી ગયા છીએ તરણેતરના મેળાનો બે હજાર પચીસ લાઈવ તમને બતાવી રહ્યા છીએ, જે તમે નિહાળી રહ્યા છો મિત્રો. ખૂબ જ મજા આવે એવો, આનંદ આવે એવો મિત્રો છે. તમે જોઈ રહ્યા છો મિત્રો આ રાઈડ હવે નીચે આવી ગઈ છે ધીમે ધીમે અને ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર છે મિત્રો. તો મિત્રો જરૂરથી લાઈક, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરી લેજો, જેથી કરીને આપણે નવો નવો પણ અપડેટ આપતા રહીએ. અને અત્યારે મિત્રો લાઈવ આપણે બંધ કરીએ છીએ, કારણ કે અહીંયા આજુબાજુના જે મ્યુઝિક પણ વધી વધી રહ્યા છે. તો મિત્રો બધા મિત્રો જરૂરથી લાઈક, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરી લેજો મિત્રો. તો બધા મિત્રો જય માતાજી, ખૂબ ખૂબ આભાર. ખૂબ વિનુભાઈ. ભાઈ રહેવાનું અહીંયા છે નહીં, થાનમાં જવું પડે રહેવા માટે, રહેવાની કોઈ વ્યવસ્થા છે નહીં હાલમાં.
તો મિત્રો તમે જોઈ રહ્યા છો, આપણે કારણ કે કોપીરાઇટ ના આવે એ માટે આપણે કન્ટિન્યુ બોલવું પડે છે અથવા તો મ્યુટ કરવું પડે છે. તો જય માતાજી બધા મિત્રોને, જય મહાદેવ, હર હર મહાદેવ. તમે જોઈ રહ્યા છો મિત્રો, અહીંયા તમને લાઈવ બતાવી રહ્યા છીએ તરણેતરના લોકમેળાનું જે આજે પહેલો દિવસ છે, શુભ શરૂઆત છે. હજી ઓગણત્રીસ તારીખ સુધી આપણે તરણેતરના મેળાનું અહીંયા આયોજન છે. તો તમે જોઈ રહ્યા છો મિત્રો, ખૂબ જ લોકો આનંદ કરી રહ્યા છે અને બધી જ રાઇડ્સ લગભગ ચાલુ થઈ ગઈ છે. તો તમે જોઈ રહ્યા છો મિત્રો અહીંયા મિત્રો, આ રાઈડ છે એ અલગ આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે આપણે. અને તમે આ બાજુ જોઈ રહ્યા છો, જોઈ રહ્યા છો મિત્રો તમે, વરસાદ કેવો છે ભાઈ? વરસાદ છે જ નહીં, ખુલ્લું વાતાવરણ છે, આકાશ ખુલ્લું છે, વરસાદ છે નહીં. અને અહીંયા હાલમાં રહેવાની કોઈ વ્યવસ્થા છે નહીં. તમારે રહેવા માટે તો સિટીમાં થાનમાં કે ચોટીલા જવું પડે. અને અહીંયા ખાલી મેળો છે, ચોવીસ કલાક મેળો, એન્જોય જ એન્જોય. તમે જોઈ રહ્યા છો આ બાજુ પણ છે, આ બાજુ પણ લોકો જે રાઈડ ચાલુ થઈ ગઈ છે અને આ બાજુ લોકો આવી રહ્યા છે. મિત્રો અહીંયા જોઈ રહ્યા છો, લોકો ધીમે ધીમે આવી રહ્યા છે અને મેળાનો આનંદ લેવા માટે આવી રહ્યા છે. તો મિત્રો અત્યારે આપણે લાઈવમાં નિહાળી રહ્યા છો એલપી મેર વ્લોગમાં. તો બધા મિત્રો જરૂરથી લાઈક કરે મિત્રો, સો મિત્રો લાઈક આવ્યું છે જે. અને આપણે લેઝર શો છે આગળ, તો એ બાજુ પણ જઈશું. પછી મિત્રો કાલે બપોર પછી કે સવારે એ હરીફાઈ તમે જોઈ શકશો, કારણ કે આપણે એનો પણ બ્લોગ બનાવીશું. અત્યારે તમે લાઈવ નિહાળી રહ્યા છો તરણેતરનો. આવતો નતો તો આપણે રિટર્ન થઈ ગયા છીએ, કારણ કે ત્યાં આવતો નતો તો આપણે રિટર્ન થઈ ગયા છીએ, કારણ કે ત્યાં ટાવર બરાબર નથી, નો પ્રોબ્લેમ છે. તો આપણે જે જગ્યાએ પાછા આપણે એ બાજુ જ રહીશું, કારણ કે ત્યાં ટાવર થોડો સિગ્નલો કપાતા હતા.